શહેરના રૂપાણી સર્કલ ખાતે NSUI અને યુવા કોંગ્રેસ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને કેન્ડલ સળગાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ભાવનગર શહેર NSUI અને યુવક કોંગ્રેસ દ્વારા જમ્મુના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં આ હુમલામાં જીવ ગુમાવનાર પ્રવાસીઓને કેન્ડલ સળગાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં NSUI અને યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા.
આપનું નામ ને પરિચય.
સંદીપસિંહ ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર યુવક કોંગ્રેસ.
આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવ્યો છે, શું કહેશો?
ગઈકાલે જે પહેલગામમાં જે હુમલો થયો, જેમાં સત્યાવીસ કહેવાય ને સાવ નિર્દોષ લોકોનો આતંકવાદીઓ જીવ લીધો, તેમાં તે બે નિર્દોષ ભાવનગરના બી છે. તે લોકોની આત્માની શાંતિ માટે તેમજ જે ઘાયલ લોકો છે તે ઘાયલ લોકો જલ્દી સાજા થાય તેની માટે અહીંયા યુવક કોંગ્રેસ અને NSUI દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. કેન્ડલ માર્ચ કરવાના છીએ અને તે લોકોને શ્રદ્ધાંજલિ આપશું. અને અમે સરકારને એક કહેવાય ને એક શબ્દમાં કહેવા બી માગીએ છીએ કે આવો આતંકવાદી હુમલો જો ભારતમાં થાય તો એ ભારતની સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય. હવે આનો જવાબ વ્યવસ્થિત રીતે સાચો પથ્થરથી જ દેવો પડે તો જ આ લોકો આતંકવાદીઓ શીખશે.
ભાવનગરમાં બે લોકોના મોત છે, શું કહેશો?
ભાવનગરના કહેવાય ને ભાવનગરના બે લોકો ત્યાં આગળ ફરવા ગયા હતા, તેના પરિવાર સાથે ગયા હતા, તે લોકોને માર્યા. ભાવનગર જેવા નાના શહેરમાં જે બે લોકોના મૃત્યુ થયા એ ખૂબ જ ગંભીર બાબત છે. ભાવનગર શહેર કહેવાય ને સમગ્ર ભાવનગર શહેર શોકમાં છે એ બાબત થઈને બધાને ખૂબ શોક છે, ખૂબ જ કહેવાય ને ભાવનગરના લોકોની લાગણી બી દુભાણી છે.
આપનું નામ ને પરિચય.
ઋતુરાજસિંહ ચુડાસમા, યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ.
આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
કાશ્મીરમાં જે હુમલો થયો હતો પહેલગામમાં, જે સત્યાવીસ લોકોને મૃત્યુ થયા છે, એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને દિલથી સાચી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે ઇજાગ્રસ્ત વ્યક્તિઓ છે ઝડપી સાજા થઈ જાય અને ઝડપથી આપણે રિકવર થઈ જાય એ ભગવાનને પ્રાર્થના કરવા બધા ભેગા થયા છીએ.